આ ડોશી, હું શું કહું, આજ છે ને આમ જો ધુલાડી રોકું પરબ છે, બહાર કોઈ નીકળતા નહીં હો.
એ શું? શું? હા, એ હો.
અને બાબલો ક્યાં ગયો?
એ અંદર નાય છે, શેક જવાનો છે ઈ.
એને ના પાડી દીજે, ક્યાંય જવું નથી અત્યારે, રોરી નાખે કોઈ હારે બાજવા ન બેહાય એને. અને આમ જો હું શું કહું, આજ છે ને સોરે બધા ભેગા થવાના ગામના, મારે જવું જોઈશે, હું જાઉં છું.
શું? હા, તે તમને નહીં રોઈ નાખે કો?
તારા ડો હું સરપંચ છું, મને કોઈ રોરે?
એ હા, જાવ તો.
અને રોડ છે તો હું ના પાડી દે, આજ નો રોડતા છોકરીઓ બપોર પછી રોરી લઈ ગયો
એ હા, જાવ.
હો. તને કીધું એમ કોઈ બહાર ન જવું જોઈએ.
એ હો, નહીં જવા દઉં. આ બાબલો છોકરો રની નાય છે, હવે શ્યાં જવાનો શી ખબર, લગભગ તો શેખ ફરવા જવાનો છે.
મહણિયા ગામના કેવા મુવા હે, હખેથી હંગવાય નો દીધો. બોલો, વાયડાડો હંગવા બેઠો ન્યા ડોલ્યું ઠોકી, હવરના પોરમાં બગાડ નાખ્યો. પણ આજ છે ને દીકરા મારાને એક જ ન મૂકું, આ પોદરા પાસે જ બેહવું હે. આવ્યો નથી, દીધો નથી. આપણી પાસે શા કલર હતો? ઓ તારી તમારી જાતનો આ હે.
એ આ સાડિયો સાડિયો, એ એ તારા બાપ પોદરા નો હોય સાડિયા, એ પોદરા નો હોય તારા બાપ.
આવો લ્યો, આવો લ્યો.
દાદા, એ તારા બાપ પોદરા.
તો હું કરું? તમારો ડો મારી પાસે કલર નથી. આ ગામના બધા મને બગાડ નાખે. તારો ડો હંગવા ગયો, ન્યા નો મૂક્યું, નો મૂકું, કોઈ ન મૂકું, કોઈ ન મૂકું.
એ બાપા, એ બાપા રે, એ બાપા રે, એ તારો બાપા પોદરો ગંધા, એ પોદરે તો ફુલાડી નો હોય. એ ફૂલડી બા વી આયા. એ એક કામ કરી, સમજો, પોદરે તાર બાપ નો રમે, કલર હું દઉં પછી. હાલે, તારા બાપ પોદરો ગંધાય છે, પોદરે ધુલાડી રમાય? હાલે, આમ તો જો પોદરો પોદરો ભરી નાખ્યો મને.
તો મહણિયા વેલું કીધું હોત કે કલર દઈશ તો હું ન બગાડે.
એ ફૂલડી, તાર કલર ક્યાં?
આર્યો.
સમજો, આ અહીંયા તાર બાપ નો દેખાય, આમ ગામમાં જાવી. હાલ,
હવે બગડ્યા ભેગા બગડ્યા કા?
હા
હાલો હાલો હાલો, આ ડબલું અહીંયા મારે ઘરે નાખી દઈશું ઓછી. હાલો, મારા દીકરા મારા ને.
હાલો, કોઈ મૂકવા જ નથી ગામમાં. હા,
લાય બધા કાંઈ કા કામ કરી નાખો ને પછી રહીને નાખું, પછી મારે બૈરા ભેગું બહાર બેહવા જવું છે. આ તો ધૂળેટી છે હો.
આ બા,
એ શું છે પણ?
મારા બાપા ક્યાં ગયા?
એ બહાર સોરે ગયા છે ડાયરામાં બેહવા.
તે મારે પૈસા જોઈશે, તે મારા ભાઈ બંધ ને બધા ફરવા જાય છે બહાર.
એ તાર બાપાએ ના પાડી હે ફરવા જવાની,
કા ના પાડી છે?
એ ન જવાનું બહાર એમ.
પણ શું કામ નથી જવાનું એ તો વાત તો કરો મને.
એ તને કોક રોલી નાખી એટલે.
આ શું લેવા મન રોળે?
એ પણ રોલી નાખી, આ ધૂળેટી છે.
તે ભલે ધુલેટી હોય, કોઈ અડે તો ખરા, મને ખબર પડે. સરપંચ નો છોકરો સૌ, ભાંગી નાખું મને કોઈ રોળે તો, એને ખબર છે?
એ એ જાજે તો.
આ જ્યારે મારા બાપા આવશે.
જટ આવે તો સારું.
બટા હું રાંધી નાખું હવે.
મારે જટ પૈસા લેવા છે અને જટ આવે તો મારા બાપા સારું.
આ ધુલાડી હે આ તો અહીંયા ગમી નીકળે ને બગાડી જ નાખવા હે. આ દેખે ને કોરો જવા નથી દેવો. આજ મારી પાસે કલર નથી, શું કરું મારે?
એ એ કારિયાન બગાડો, કારિયાન બગાડો. એ શેરડું કાઢતો ગયો, કાઢ્યો.
એ આયા જ બેહો, આયા જ નીકળશે બધાય.
બસ લો, આય બેહો, ગામના બધા અહીંથી જ નીકળશે, સમજો? કોઈને મૂકવા નથી થતા હો.
બરોબર.
જાડિયા કેવી મજા આવે છે કા ધૂળેટી રમવાની.
એ ઓલા કાળું ગાત તો ગયો. એ સરપંચ, સરપંચ, સરપંચ.
એ છોકરીઓ
હે સરપંચ ઉભા રહ્યો, ધુલાડી છે, બગાડો બગાડો.
બગાડો દીકરીના ક્યાં થાવ? તમારો બાપ ગામમાં જાવ ડાયરામાં.
તે ડાયરામ જતા હોય ભલે ને જતા હોય,
શરમ છે કે નહીં તમને? એક એક અડબો નાખી હું વહી જાઉં પછી રમજો.
એ એ એ જવા દે, ડાયરામાં બેહવા જાય અહીંયા મોટિયાર હોય બધા, સમજો.
કાંઈ ખબર પડે છે
હા જાઓ
સોરે જાવ છો તો જાવ જાવ.
તો બગાડતી ના નહીં, હજી તમને કહી દઉં.
જાઓ જાઓ, હા જાઓ જાઓ.
હા જાવ જાવ. એ આલે એ આલે આલે.
એક એક હમણાં નાખીને
સરપંચ કાંઈ બોલતા નહીં હો, ધુલાડી છે તો તમારા નો નીકળાય ને.
હવે તમારો બાપ સોરે જવું, મારે કેમ જવું?
સમજો, હવે ના આવો ને લુગડા બદલાઈ લ્યો, હવે નહીં બગાડ્યું હો.
હવે એને હાથ દેખાતા નહીં ને ભાઈ ને ટાટક્યા
અમે તો રમવાના જ છે લે.
બગાડી નાખ્યો. એક એક મૂકી હોય ને.
એ કોઈને મૂકવા નથી થતા, બરોબર? સરપંચ જેવા સરપંચને બગાડ નાખ્યા તો આપણને કોના બાપની બીક?
સરપંચ કઈ નો બોલે આજે.
બરોબર છે.
હા, મને કોઈ બગાડે, બધાને બગાડે, મને બગાડે તો આ એક ગેડી ઠોકું. હા, મને બગાડે ને તો આ એક ગેડી મારું, મને કોઈ ન બગાડે. એ સરપંચ, આ શું છે બધું?
અત્યારના છોકરા સુધરે ખરા. હું ડાયરામાં જતો તો તોય બગાડી નાખ્યો.
આ નાયા નાયા ઘીરે જઈને જા.
હા, નાવું જ જોઈશે, પછી ડાયરો હે જાવું નથી.
હા હા, એક તું જા,
અને તમે ઘરે વહી દેજો, તમને કોક બગાડી નાખશે.
હા, એક ગેડી મારું.
ગેડી મારી રહ્યા પછી.
આ મારા ભાઈબંધ મારી વાટ જોઈને બેઠા છે. આ ક્યારે મારા બાપા આવશે? મારે પૈસા જોઈશે, જટ આવે તો સારું. મારા બાપા જટ ક્યારે આવશે? હું બે બે થાકી રહ્યો.
આ ડોશી બહાર નીકળ. લડી નાખ્યો છોકરાવે.
લે ડોહાના રંગી નાખ્યો.
દાંત નથી કાઢવાનું, છોકરીમાં પાણી ભર, તારું બાપ નાવું છે.
એ પણ તમને કોને બગાડ નાખ્યા?
આ પરજા નહીં સોરે જાતો ઈ પેલા પલારી વાર્યો, આમ જોતો બગાડી નાખ્યો આખો.
એ બાપુ, હું તમને શું કહું, તમે મને પૈસા દો, અમારા ભાઈ બહેન ભાઈ બહેનને ફરવા જવું હે.
ભાઈ ભાઈબંધ નો દીકરી નો થામા, તારા બાપ બગાડી નાખશે.
અરે એમ થોડા કોઈ મને બગાડે, હું સરપંચનો છોકરો છું, ખબર? કોઈક મને બગાડે તો એના ટાંગા ભાંગી નાખું.
સરપંચ ને બગાડી નાખ્યો, સરપંચ નો છોકરો છો.
મારે કાંઈ સાંભળવું નથી, મને તમે હજાર રૂપિયા દો.
હજાર બજાર કાંઈ દેવા નથી, સાની માની ના ઘરે રહ્યો, બગાડી નાખ્યો કે હું બાજવાનો નવરીનો નથી.
એ મારે કાંઈ સાંભળવું નથી, મેં તમને કીધું મને પૈસા દો, મારે ફરવા જવું છે.
ફરવા નથી જવું મારા ભાઈ, હજી તને કહું છું, બગાડી નાખશે અને હું બાજવા આવીશ નહીં.
ભાઈઓ મને બગાડે છે, હું જોઈ લો, સરપંચનો છોકરો છું, મને તમે હજાર રૂપિયા પહેલા દો. હાલો
આ જો લીલા થઈ ગયા તારા ડોહા, આલે હુચવી નાખજે આ હજાર રૂપિયા, જા.
સારું, હાલો હું જાઉં છું.
ડોશી છોકરીને પાણી મુચાલમાં નાવું છે.
એ હાલો નાઈ લો.
એ મગના, એટલે હવે ઘીરે વ્યાજ આવી, ભૂખ બહુ લાગી છે, હવે અહીંયા કોઈ નહીં નીકળે.
હા, એટલે પણ બેહો ને, એકાદ બે બાકી રહી ગયા છે, એને બગાડતા જાય, પછી આયલા જાય ખાવા.
હા, ઘડીક બેહો જો ન આવે તો હું વહી જઈશ, તમારે બે હોય બે. હા,
હે ફૂલડી, હજી બાકી હોય ને બગાડ નાખવા હે.
બાબલો આવે હી.
હે બાબલો આવે?
એ કોરો છે હો, બગાડ નાખો.
હા, આવે જો. ઓય બગાડો, ઓય બગાડો બગાડો બગાડો.
એ
એક કઈ મને બગાડતી ના નહીં, હું સરપંચનો છોકરો છું. જો વીણી વીણી એકાદાને ટાંગા ભાંગી નાખજો મને બગાડ્યો એટલે.
એટલે હવા કરીમાં તારા બાપાને હજી હમણાં જ બગાડ્યો અને તને બગાડશું.
એ તો મારા બાપાને તમે બગાડ્યો હાલો, મને બગાડો નહીં જરાય તો મને પર્સન જ નથી. નકર એક લાફો ઠોકીને તો તારું જડબું તને ફેરવી નાખી, સમજી લે.
એ એટલે હવા ઠોકમાં હો ને ખાસું કા બગાડશું પછી નો કેતી નો.
હલે એ કઈ અડતી ના નહીં, મારો મગજ તેજ છે ખબર.
લ્યો લ્યો, આને આ જો ને બહુ હવા ઠોકે ને.
બગાડ બગાડ બગાડ
લ્યો લ્યો બા.
આ તમારી તારી જાય તો ઓય મારા
ઠોક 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 ઠોક.
ઓય બાપરી,
કા કા કેમ થયું? હવા ઠોકતો લે.
તમારી જાતના હાથમાં તમે આવો, તમને વીણી વીણી મારું ગામમાં નહીં ને તો તમે મારા નામ બાબુ ને ખબર.
ભાગો ભાગો
હાથમાં તમે એક વાર રહ્યો, ઊભી ના રહ્યો, તમે ક્યાં જવાના છો?
ભાગો, તમારે બાપ ઠોકો લઈને આવે.
તમારો બાપ આટી જશે, ભાગો.
ઊભી ના ભરો કૂતરા. મારે એક ફરવા જવાનું હતું અને તમે મને આખો કલર કલર કરી નાખ્યો કૂતરી ના. લાય હવે ઘીરે તો હાલ્યો જાવ હળવે હળવે. હવે આમ તો જો આખા કલર કલર મારા લુગડા કરી નાખ્યા. મારા ભાઈબંધને મારે ફરવા જવાનું હતું.